Hello all, હું Kunjal Shah from Bankers Vascular Hospital. આજે આપણે વાત કરીશું Jayrambhai Desai સાથે, જેમને છેલ્લા સાત વર્ષથી વેરિકોઝ વેઇનની તકલીફ હતી અને અમે એમનું Venaseal Glue Embolization advance ટેકનિકથી અમે એમની સારવાર કરી છે. તો આ ચાલો આપણે જાણીશું કે એમને છેલ્લા સાત વર્ષથી શું તકલીફો હતી અને કેટલા હેરાન થયા છે.
હું છેલ્લા સાત વર્ષથી વેરિકોઝ વેનનો પ્રોબ્લેમ હતો. એની અંદર મને પગે સોજા આવી જતા હતા, મને દુખાવો થતો હતો, હું ડ્રાઇવિંગ નતો કરી શકતો અને એવી રીતે મને વેરિકોઝ વેનનો પ્રોબ્લેમ હતો. પરંતુ મેં ફેસબુકના માધ્યમથી અ, અહીંનો નંબર લઈ અને મેં એપોઇન્ટમેન્ટ લીધી. એની અંદર નિકોલ ખાતે અભિલાષાબેન ઠક્કરના પાસે મેં કન્સલ્ટેશન કરાવ્યું અને એમને મને વેરિકોઝ વેનની ટ્રીટમેન્ટ કરવાની અ, સલાહ આપી અને એ સલાહ મુજબ મેં આખી ટ્રીટમેન્ટ કરાવી છે. અત્યારે મને પગે ઘણું સારું છે, હું ડ્રાઇવિંગ કરી શકું છું, મને કોઈ પણ જાતની તકલીફ નથી અને આ ટ્રીટમેન્ટ બહુ જ સારી છે. મારો એક સારો અનુભવ છે.
એ જાણીને અમને આનંદ થયો કે તમારી સાત વર્ષ જૂની જે તકલીફ હતી અમે એને સુધારી શક્યા. પણ તમે અમને એ જણાવશો કે આ ટ્રીટમેન્ટ દરમિયાન તમને શું અનુભવ થયા?
આ ટ્રીટમેન્ટ કરાવી એની અંદર કન્સલ્ટેશનથી લઈ અને ટ્રીટમેન્ટ કરાવ્યા અને રજા આપ્યા સુધી મને કોઈ બધા સારા અનુભવ થયા છે. હું કોઈ જગ્યાએ હેરાન નથી થયો. મને બેભાન પણ નહોતો કરવામાં આવ્યો અને ડોક્ટર સાથે અમે વાતચીત કરતા કરતા મારી ટ્રીટમેન્ટ કરી હતી અને ટ્રીટમેન્ટ સારી રીતે કરી હતી અને સારી કરી.
તો શું તમે વેરિકોઝ વેઇનથી પીડાતા દર્દીઓ માટે બે શબ્દ કહેશો?
હા, હું વેરિકોઝ વેનથી પીડાતા દર્દીઓને એક એડવાઇસ આપીશ કે અહીંયા બેન્કર્સ હોસ્પિટલની એડવાઇસ મુજબ આ જે ટ્રીટમેન્ટ છે એ કરાવી લેવી જોઈએ અને એનાથી ઘણો ફાયદો થાય છે. એનાથી કોઈ અ, નુકસાની નથી અને એમનો બેન્કર્સ હોસ્પિટલનો હું આભારી છું.